હેલો, આજે આપણે ચીઝ કોર્ન મસાલા બનાવીશું. તો આ સબ્જી માટે આ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો આપણે એક પેનમાં તેલ લઈશું અને એની અંદર ટામેટાં અને ડુંગળીને બે ભાગમાં કટ કરી લઈશું અને એને ફાસ્ટ તાપમાં શેકી લઈશું. એની અંદર વઘારના કાશ્મીરી સૂકા મરચાં, કેપ્સિકમ અને લસણ, કાજુ અને આદું, આ બધું જ આપણે નાખી દઈશું અને એને ફાસ્ટ તાપ ઉપર શેકી લઈશું. આ ફાસ્ટ તાપ પર શેકવાથી એની ગ્રેવીનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો આ બધું જ સતળાઈ જવા આવી રહ્યું છે ત્યાં સુધી આપણે કોર્ન છે એને ક્રશ કરી લીધા છે. અને હવે આપણે ટામેટાં જે હોય છે એની ઉપરની સ્કીન રેડી થઈ ગઈ છે, તો એ કાઢી લઈશું અને આ ઠંડુ પડે એટલે એની ગ્રેવી બનાવી દઈશું. અને ગ્રેવી બનાવ્યા પછી આપણે સબ્જીની તૈયારી કરી લઈશું. તો આ ગ્રેવી રેડી છે. તો તેલમાં જીરું, સૂકા મરચાં, તજ, લવિંગ અને એલચી આ નાખી એનો વઘાર કરી અને ત્યારબાદ એમાં ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ ઝીણું ઝીણું ચોપ કરી થોડું થોડું નાખી દેવાનું અને પછી સંતળાઈ જાય એટલે આપણે એની અંદર એક ચમચી ચણાનો લોટ નાખીશું. ચણાના લોટથી ગ્રેવી ક્રીમી બને છે, થિકનેસ આવે છે થોડીક. તો આ થઈ ગયા બાદ આપણે એમાં મસાલા કરીશું, જેમાં લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો આવશે, એ આપણે નાખી લઈએ. આ નાખ્યા બાદ શેકાઈ જાય પછી આપણે બનાવેલી જે ગ્રેવી હતી ને એ એડ કરી દઈશું. તો એડ કર્યા બાદ થોડીક એને સાંતળવાની અને પછી એક કે બે ચીઝ ક્યુબ તમારે જે છીણવા હોય એ તમે છીણી શકો છો. અને પછી આજે આપણે કોર્ન ક્રશ કર્યા હતા એ નાખી દઈશું. અને હવે આ નાખ્યા બાદ આપણે ચીઝને તમારે જેટલી ક્વોન્ટિટીમાં પીસ કરીને નાખવું હોય એ તમે નાખી શકો છો. કસૂરી મેથી અને કોથમીરથી એને ગાર્નિશ કરી લઈશું અને રેડી છે આ હેલ્ધી સબ્જી. ખાવામાં હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે અને બહુ ફાઇન લાગે છે. તમે આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેશો. જુઓ, મેં ઉપર ચીઝથી ગાર્નિશ કર્યું છે. તો રેડી છે મારી સબ્જી. કેવી લાગી તમને? બાય.